તો આજે ખરીદીનો ઉત્તમ અવસર એટલે પુષ્ય નક્ષત્ર. આજે અગિયાર અને પચાસ વાગ્યાથી આવતીકાલે બપોરે બાર વાગ્યા સુધી ખરીદીનો શુભ સમય રહેશે. આજે સોનાનો ભાવ એક લાખ અને ઓગણત્રીસ જ્યારે ઓગણત્રીસ હજાર, જ્યારે ચાંદીનો ભાવ એક લાખ અને એંશી હજાર આસપાસ જોવા મળ્યો છે. આજે સોના ચાંદીની ખરીદી કરવાનું ખાસ મહત્વ છે. હળદર, ચણા, દાળ જેવી વસ્તુઓની પણ ખરીદી કરી શકાય છે. તો આજે પુષ્ય નક્ષત્રનો પાવન પર્વ છે ત્યારે સોના ચાંદીની ખરીદીનું આજે ખૂબ જ મહત્વ રહેલું હોય છે અને ત્યારે આજે અગિયાર અને પચાસ વાગ્યાથી આવતીકાલે બપોરે બાર વાગ્યા સુધી ખરીદીનો શુભ સમય રહેશે. આજે સોનાનો ભાવ એક લાખ અને ઓગણત્રીસ હજાર છે, જ્યારે ચાંદીનો ભાવ એક લાખ એંશી હજાર આસપાસ પહોંચ્યો છે. આજે સોના ચાંદીની ખરીદી કરવાનું ખાસ મહત્વ રહેલું છે અને આજના દિવસે હળદર, ચણા જેવી વસ્તુઓની પણ ખરીદી કરી શકાય છે.
આજે સવારે અગિયારને એકાવને પુષ્ય નક્ષત્ર ચાલુ થશે, જે આવતીકાલે બપોરે બાર વાગ્યા સુધી રહેનાર છે. પુષ્ય નક્ષત્રના કોઈપણ પ્રકારની ખરીદી કરવી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે પુષ્ય નક્ષત્રનો સ્વામી શનિ છે અને આ નક્ષત્ર અંદર કરેલી ખરીદી હંમેશા ચિરકાલીન સુધી ટકી રહેતી હોય છે અને આ ખરીદી એમ કે પ્રકારે લાભપ્રદ બનતી હોય છે. સામાન્ય રીતે લોકો માને છે કે પુષ્ય નક્ષત્ર અંદર સોના ચાંદીની વસ્તુ ખરીદી કરવી જોઈએ, પરંતુ એવું નથી. તમે તમામ ધાતુની ખરીદી કરી શકો, તમામ પીળી ચીજ વસ્તુની ખરીદી કરી શકો. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નવા વર્ષ માટે વેપારી વર્ગ પોતાના નવા ચોપડાની ખરીદી પણ આજે કરી શકે. પુષ્ય નક્ષત્ર વધારે સારું, કારણ કે પુષ્ય નક્ષત્ર સત્યાવીસ નક્ષત્ર પૈકી આઠમું નક્ષત્ર છે, જે નક્ષત્રનો સ્વામી શનિ છે. અંકશાસ્ત્ર પ્રમાણે અંક આઠ એ શનિનો છે, જેને કારણે આ નક્ષત્રને કરેલી કરેલી કોઈપણ ખરીદી હંમેશા જાતકને ઉત્તમ લાભદાયી નીવડે.